તળાજાના પાદરગઢ ગામે વગર વરસાદે વરસાદી માહોલ સર્જાયો. પાણી આકાશમાંથી નહીં પરંતુ જમીનમાંથી નીકળ્યું. તળાજાના પાદરગઢ ગામે વગર વરસાદે ચોમાસા જેવો માહોલ સર્જાયો. વગર વરસાદે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા. પીવાના પાણીની લાઇનમાં મોટા પાયે ભંગાણ સર્જાયું હતું. મહીપર યેજ યોજનાની લાઇનમાં ભંગાણ થયું. પાદરગઢ ગામે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થયું હતું. પાણીની લાઇનમાં ભંગાણ થતાં લાખો લીટર પાણીનો વેડફાટ થયો હતો. સતત બે કલાકથી વધુના સમય દરમિયાનથી પાણી વહી રહ્યું છે. લાઇનમાં ભંગાણ થતાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા.
સામેથી ઓલું ઝાડ કે નહીં?